મારું નામ વલ્લભ કરશનભાઈ ભાદરકા, રહેવાસી જુનાગઢ, એસટીમાં સર્વિસ કરું છું. તારીખ 3/5/2024ના રોજ મારા ફાધર યાને કરશનભાઈ નારણભાઈ ભાદરકા દાંત કઢાવવા માટે જુનાગઢ જીએમઈઆરએસ એટલે સિવિલ હોસ્પિટલ જુનાગઢમાં આવેલા અને એના બે દાંત હલતા હતા. બે દાંત કઢાવવાના હતા. દાંતના પૈસા ભર્યા, ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટર હતા યશ પટેલ. આમ બે દાંતને બદલે એક સાથે બે દાંત કાઢી નાખ્યા, યાને એક દાંત હલતો તો ઈ અને એક દાંત જીવતો. એક જીવતો દાંત કાઢી લીધો. એટલે એ જ તારીખના રોજ હું અહીંયા મળ્યો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બ્રહ્મભટ્ટ સાહેબને. બ્રહ્મભટ્ટ સાહેબે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે સ્વીકારી લીધું કે મારી ભૂલ છે. સાહેબે મને એવું કીધું કે હું એક્શન લઈશ, 2 દિવસમાં તમને જવાબ મળશે. પણ 10-15 દિવસ મેં જવાબની રાહ જોઈ. ફરી વખત અહીંયા આવ્યો, મને બેસાડ્યો, વેઇટિંગ કરાવ્યું, ફરી વખત મુલાકાત આપી અને એમ કીધું કે મેં એને સૂચના તો આપી છે, આમ છે તેમ છે. સરકારી જવાબ ટૂંકમાં મને મળ્યા. સરકારી જવાબ મળ્યા પછી મેં એને એમ કીધું કે સાહેબ, એવું ના હાલે. ખરેખર મારા ફાધરના આ દાંત છે, દાંત જીવતો કાઢી લીધો, પણ કોઈની આંખ હોય, કોઈની કિડની હોય, કોઈનું લીવર હોય, આવી વસ્તુ કે જે માણસના જીવનમાં ખરેખર ખૂબ જરૂરી હોય છે, એવી વસ્તુ જો ઊંધી નીકળી જાય, ડાબીની જમણી કે જમણીની ડાબી, તો શું હાલત થાય? એટલા માટે વળી પાછું સાહેબે મને
તમારી શું માંગ છે?
સાહેબે મને એવું કીધું કે 2 દિવસ રાહ જુઓ, 2 દિવસમાં અમે એની સામે એક્શન લઈ અને તમને જવાબ આપશું ટપાલમાં. પણ આજ દિન સુધી જવાબ ના મળ્યો. આજે પણ હું આવ્યો, આજે પણ સાહેબ એવું જ કે. માટે મારી એવી માંગ છે કે જેવું મારા ફાધર હારે, મારા બાપા હારે, મારા પિતાજી હારે થયું, એવું અન્ય કોઈના માવતર હારે કે અન્ય કોઈના વાલસોયા બાળકો હારે ના થાય, જેના માટે આવા નરાધમ ડોક્ટરો સામે સખ્તમાં સખ્ત કાનૂની રાહે કડકમાં કડક પગલાં લેવા જોઈએ એવી મારી માંગ છે અને કાયમી એવી જ રહેશે. જો આની સામે સખ્તમાં સખ્ત પગલાં લેવામાં નહીં આવે તો મારે મજબૂરન પોલીસ ફરિયાદ, કોર્ટનો સહારો કે ગાંધી ચિંધ્યા રસ્તે ઉપવાસ ઉપર બેસવાનું થશે. તો આ જીએમઈઆરએસના અને આ સાહેબની ઓફિસની સામે અહીંયા જ બેસીશ, જો ડોક્ટરની સામે કોઈ નિયમ મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો. માટે મારી માંગ એટલી છે કે આવા ડોક્ટરોની સામે તાત્કાલિક અને યોગ્ય નિર્ણય કરી અને એની સામે ખાતાકીય કાર્યવાહી કરવી જોઈએ.
તારીખ 3/5ના રોજ મારા દાંતનું કઢાવવા હતા એટલે સિવિલ હોસ્પિટલે હું ગયો તો ત્યાં પટેલ સાહેબ હતા. એને મને કીધું, ક્યાં દાંત દુખે? એટલે મેં કીધું, આ બે હલે.
તો એ બેને બદલે એક કાઢ્યો હાજો ને એક કાઢ્યો ઓલી બાજુનો, જુદી સાઈડનો, જે જીવતો દાંત હતો એ કાઢી લીધો. અને ત્યાં પછી અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને મળ્યા કે સાહેબ, આ તો આવું થયું. તો સાહેબ કે હું 2 દિવસમાં આમ કરી દઈશ, તેમ કરી દઈશ, અને અમને કંઈ સરખો જવાબ આપ્યો નહીં અને કાઢી મૂક્યા. અને આજ સુધી હજી કંઈ કાર્યવાહી થઈ નથી. જો કંઈ નહીં થાય તો અમે પોલીસ ફરિયાદ કરશું, કોર્ટમાં જશું અને ત્યાં હોસ્પિટલ આવીને આંદોલન કરશું. આવા ડૉક્ટરો, એ જે પટેલ સાહેબ હતા એનું નામ હતું યશભાઈ પટેલ અને એ દારૂ પીધેલા હતા. તો એ છતાંય બ્રહ્મભટ્ટ સાહેબે એને કંઈ કીધું નહીં કે ભાઈ, આ તમે આવું શું કરો, એક શબ્દ પણ એને કીધો નથી. અને અમને ત્યાંથી કાઢી જ મૂક્યા. હા હા ઓ કરી, હું 2 દીમાં કંઈક કરી દઈશ ને આમ કરી દઈશ.
આ બાબત મારા ધ્યાને આવેલ છે અને આની સંપૂર્ણ તપાસ કરી અને આમાં જે કોઈ પણ જવાબદાર ડૉક્ટર હશે તેમની સામે સરકારશ્રીના નિયમ અનુસારની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે અને ખૂબ જ સત્વરે અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અવારનવાર બનાવો રોજબરોજ બનતા હોય છે, માસૂમ લોકો આમાં પીડાતા હોય છે, તો આવું વારંવાર થશે તો પ્રજાને સિવિલ પ્રત્યે કાંઈ લાગણી રહેશે ખરી?
આવું મારા ચાર્જ સંભાળ્યા બાદ આવી રીતનો પ્રથમ કિસ્સો મારા ધ્યાને આવેલ છે અને આવું જે કંઈ પણ બન્યું છે એનું હું ફરીથી કહું છું કે સંપૂર્ણ તપાસ કરી અને જવાબદાર ડૉક્ટર સામે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે અને આવા જે કોઈ પણ કિસ્સા મારા ધ્યાને જો ભવિષ્યમાં પણ આવશે તો તેમાં પણ જવાબદાર ડૉક્ટર સામે જરૂરી યોગ્ય કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.